આપણા મહાપુરુષો સમજાવે છે, અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ. તીર્થમાં એનું શમન થાય છે, પણ તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ, અહીંયા આવીને પાપ કરીએ તો તો વજ્રલેપો ભવિષ્યતિ, વજ્રલેપ સમાન બની જાય છે. એની ધોવાની જગ્યા સંસારમાં ક્યાંય નથી સાહેબ, આ બ્રહ્માંડમાં નથી. એટલે અહીંયા બાપ મારી બે હાથ જોડીને વિનંતી છે, અહીંયા હખણા રહેજો, અહીં જે કરવા માટે આવ્યા છે એ કરજો અહીંયા. અને મેં પહેલા દિવસે જ કહ્યું હતું, હાલતા ચાલતા બેસતા ઉઠતા તમારી મારી દ્રષ્ટિ, તમારું મન, તમારે મારી મનસ્થિતિ એક જ દિશામાં હોવી જોઈએ. શ્રી રાધા શ્રી રાધા શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ શરણમ મમ. કોઈ પણ મંત્રનો પ્રયોગ કરો, કોઈ મંત્રનો આધાર લઈ લ્યો સાહેબ, જે આત્મા સાથ આપે, જે દેવી કે જે દેવતાઓમાં તમે જેના ઉપાસકો હો, આખીર આખીર તો આપણે એકેશ્વરવાદમાં જ જવાનું છે. તમે જેની ઉપાસના કરતા હો એ આખીર તો એ એક જ પરમ તત્વ સુધી પહોંચવાનું છે. જામનગરમાં વરસાદ વરસે કે રાજકોટમાં વરસે કે આજુબાજુના ગામડામાં વરસાદ વરસે, એ આખીર તો બધું સમુદ્રમાં જ વિલીન થવાનું છે જલ. એવી રીતના તમે હું જેને માનતા હોય, રામજીને માનતા હોય, કૃષ્ણ પરમાત્માને માનતા હોય, શિવજીને માનતા હોય, માતાજીને માનતા હોય, હનુમાનજીને માનતા હોય, યાદ રાખજો એ આખીર બધા નમસ્કાર એ પરમ તત્વ સુધી પહોંચી જતા હોય છે. પણ એક આધાર લઈ લ્યો વાલા, આ અવસર છે, આ સમય છે, સમય જતા વાર નહીં લાગે. હમણાં આઠ તારીખ આવી જાય, હમણાં પૂર્ણાહુતિ આવી જાય, એનો કાંઈ હમણાં ખબર નહીં પડે કેમ દિવસો જતા રહે. અને પછી તમે હું ગમે તેટલું પ્રાયશ્ચિત કરશું, આંખોમાંથી અશ્રુ બહાવશું, પછી એનો કોઈ અર્થ નહીં રહે, સમય જતો રહેશે સાહેબ. યાદ રાખજો, સમય ક્યારે કોઈની પ્રતીક્ષા કરતો નથી. હમ ઓર આપ સબ અગર આધીન હૈ તો સમય કે આધીન હૈ, હમારે આધીન સમય નહીં હૈ, લેકિન હમ ઓર આપ સબ સમય કે આધીન હૈ. સમયને સાચવજો સાહેબ, બાકી સમય બદલતા વાર નથી લાગતી. આ પાંડવો છે ને, એ પાંડવોના દરવાજે દરરોજ આમ હજારો ભિક્ષુકોની લાઈન લાગે, અને પાંડવો એ પોતાના હાથેથી હજારો ભિક્ષુ ભિક્ષુકોને સંતુષ્ટ કરે. પણ જ્યારે સમય બદલાઈ ગયો ને ત્યારે એ જ પાંડવોને હાથમાં પાત્ર લઈ અને ભિક્ષા માગવા જવું પડ્યું સાહેબ. સમય બદલાઈ ગયો. કાળ બડા બલવાન હૈ, યહાં સબકો નાચ નચાય, ઓર પાંડુ પુત્ર ભીખ માંગતે આજ ભિક્ષા ઘર ઘર જાય, ભિક્ષા ઘર ઘર જાય. સમયનો કોઈ ભરોસો નહીં સાહેબ, કારણ હાથમાં પાત્ર લઈ નીકળી જવું પડે ને એનું કંઈ કહી ન શકાય. હું એટલે વારંવાર મારી વ્યાસપીઠ કહેતી આવે છે કે જીવનમાં બે સૂત્રનું અનુસરણ કરવું. આ બે સૂત્ર જે હું આપવા જઈ રહ્યો છું એ હૃદયસ્થ કરી લેજો વાલા.
એક સૂત્ર, પેલું સૂત્ર એ છે કે મને કોઈના વગર હાલે નહીં, આ મગજમાંથી કાઢી નાખો આજથી સાહેબ. મને કોઈના વગર હાલે નહીં, આ મગજમાંથી કાઢી નાખો. આ સંકલ્પ લ્યો આજના દિવસે. ગંગાજીનો કાંઠો છે ને ભાગવતજીનું સાનિધ્ય છે સાહેબ. આનાથી વિશેષ દરબાર કયો હોઈ શકે કે મને કોઈના વગર ચાલે નહીં, એક આવું ન રાખવું જીવનમાં, અને મારે કોઈની જરૂર નથી આવું ન રાખવું સાહેબ. આ બે સૂત્ર જો હૃદયસ્થ થઈ જાહે, જો આત્મસાત થઈ જાય ને તો ઘણો બધો અંતર કપાઈ જાહે સાહેબ, ઘણો બધો રસ્તો કપાઈ જાહે. એટલે જ આપણા મહાપુરુષોને વાણીમાં કેવું પડ્યું છે.
અરે ગજબયા જગત છે ઊંડાયે ના પાયા, અજબયા જગત છે ઊંડાયે ના પાયા, બધું જાણવા છતાં મેલાતી નથી માયા, બધું જાણવા છતાં મેલાતી નથી માયા, માયા માયા માયા, બધું જાણવા છતાં મેલાતી નથી માયા.
સિકંદરનું નામ સાંભળ્યું છે? સિકંદર, હે? આ સિકંદર છે ને આમ હાથમાં નતો રહેતો, અને સિકંદરને વિશ્વજીત બનવાની ઈચ્છા હતી, ચક્રવર્તી સમ્રાટ બનવાની ઈચ્છા હતી સિકંદરને. અને સિકંદર આમ જેમ પોતાની સેનાને લઈને નીકળ્યો ને, અને એમાં પહાડની ટોચ પર એક આશ્રમ જોયો, અને એ આશ્રમ એમના મિત્ર ફકીરનો છે, જે બચપનનો મિત્ર છે, એ એમનો આશ્રમ છે. વિચાર કર્યો કે એને સલામ કરતો જાઓ. એટલે પોતાનો ઘોડો લઈ અને જે પહાડની ટોચ ઉપર જે આશ્રમ હતો એ આશ્રમમાં પ્રવેશ કર્યો. અને મિત્ર ફકીર થઈ ગયો હતો, સાધુ થઈ ગયો હતો. મિત્રના ચરણોમાં પ્રણામ કર્યા. મિત્રએ ઘણા વર્ષે પોતાના મિત્રને જોયો, પ્રસન્ન બન્યા. અને પછી સિકંદરને એટલું જ કહ્યું, સિકંદર ક્યાં, કઈ બાજુ જા છો? તો કે ચડાઈ કરવા માટે. તો તો કે આખી જિંદગી તે ચડાઈ જ કરી છે? તો કે હા. હજી ચડાઈ કરવી છે? તો કહે હા. એ ચડાઈ કરીને શું કરીશ? તો કે હું વિશ્વજીત બનીશ.
અચ્છા સિકંદર, તું માની લે તું વિશ્વજીત બની ગયો, અત્યારે તું માની તું વિશ્વજીત બની ગયો, પછી તારી કોઈ અંતિમ મંજિલ? ત્યારે સિકંદરે કહ્યું, હા, મારી અંતિમ મંજિલ છે આરામ કરવાની. એ આરામ શબ્દ ને જ્યાં મિત્ર ફકીરે જ્યારે સાંભળ્યા ત્યારે એના મિત્ર ફકીરને કહેવું પડ્યું, હે સિકંદર, આટલી સ્ત્રીઓને વિધવા કર્યા પછી અને આટલા બાળકોને અનાથ કર્યા પછી, આટલી લોહીની નદીઓ વહેડાવ્યા પછી સિકંદર, તારે જો આરામ જ કરવો હોય તો મારી આ સાદડીમાં જગ્યા બહુ લાંબી પડી છે, આમાં આરામ કરી લે, પછી તને સમય નહીં મળે,
અરે અરે
પછી તને સમય નહીં મળે. ઇતિહાસ ગવાહ છે કે મિત્રના વાતને ગણકારી નહીં અને ઘોડો લઈને નીકળી ગયો. અને યુનાનની ધરતી પર જ્યારે સિકંદર ખપી ગયો અને એ કબર જ્યારે બનાવવામાં આવી અને એ કબર ઉપર એની માં હવે ફૂલ ચડાવવા આવે છે, યાદ રહે. પણ જ્યારે માં જ્યારે ફૂલ ચડાવવા આવી ત્યારે કબરમાંથી અવાજ નીકળ્યો. આ રૂપક છે, આવું થઈ ન શકે, પણ સિદ્ધાંતને સમજાવવા માટે કે કબરમાંથી અવાજ નીકળ્યો કે માં, તે મને બહુ સમજાવવાની કોશિશ કરી પણ હું સમજ્યો નહીં. તે મને ઘણી વખત તે મને વાળવાની કોશિશ કરી પણ હોય હોય હું હું વળ્યો નહીં. માં, અંત સમયે મારો મિત્ર જે ફકીર થઈ ગયો હતો એને પણ મને વાળવાની કોશિશ કરી, ટકોર કરી, પણ એના ટકોરને હું સમજી ન ગયો. પણ આજ અહીંયા હોતા પછી મને ખબર પડે છે કે મારા જેવા સિકંદર તો અહીંયા કેટલાય લાઈનમાં હોઈ ગયા છે. મારો કેટલામો નંબર છે મને ખબર નથી. સમજાય છે?
સમય આવે સુખનો સૌ હાથ જોડે, અંધારામાં પડછાયો પણ સાથ છોડે. સમય આવે સુખનો બધાય હાથ જોડે, અંધારામાં પડછાયો પણ સાથ છોડે. સમય આવે વસમો, સમય આવે વસમો, આ બધા છે પરાયા. સમય આવે વસમો તો સૌ છે પરાયા. બધું જાણવા છતાં મેલાતી નથી માયા. બધું જાણવા છતાં મેલાતી નથી માયા. ગજબ આ જગત છે ઊંડાએ ના પાયા. ગજબ આ જગત છે ઊંડાએ ના પાયા. બધું જાણવા છતાં મેલાતી નથી માયા.
જાણવા છતાં મેલાતી નથી માયા, અરે બધું જાણવા છતાં મેલાતી નથી.